Shree Raj Saree આજે બહુ મસ્ત આર્ટિકલ લઈને આવે છે. એકદમ હેવી પલ્લુની ગાળા બોર્ડરની સાડી રહેવાની છે. એકદમ રીચ પલ્લુ લાગે ને એ ટાઈપ ગાળા બોર્ડરની સાડી રહેવાની છે અને અંદરની ડિઝાઇન બહુ મસ્ત રહેવાની છે, સેલ્ફ ડિઝાઇન રહેવાની છે, એટલે જોરદાર પીસ આવ્યો છે. ગાળા બોર્ડરના શોખીન હોય ને એની માટે બહુ જોરદાર કોમ્બિનેશન વાળી સાડી રહેવાની છે. આપણે એક પીસ ઓપન કરીએ છીએ. આ રાણી કલરનો પીસ ઓપન કરવાનો છે. છ કલર કોમ્બિનેશન સાથે સાડીનો લુક બહુ જોરદાર રહેવાનો છે અને એકદમ મસ્ત રીચ પલ્લુ આપી દીધો છે અને લુક વાઇઝ એકદમ ડિફરન્ટ આવી ગઈ છે. જુઓ તમે બેન, કેટલી મસ્ત છે. એકદમ મસ્ત રાણી કલરનો પીસ રહેવાનો છે અને એકદમ હેવી પલ્લુ આવ્યો છે. આપણે રીચ પલ્લુ આપી દીધો છે. આપણે એક પીસ ઓપન કરીએ છીએ રાણી કલરનો. કલર કોમ્બિનેશન બહુ સરસ રહેવાના છે. જુઓ તમે, કેટલું મસ્ત બનારસી દોરાનું બધું વણાકનું કામ રહેવાનું છે અને ડિઝાઇન બહુ જોરદાર રહેવાની છે. તમે જોઈ શકો છો, મસ્ત ફિનિશિંગ વાળી ડિઝાઇન પલ્લુ છે અને શોર્ટ પલ્લુ આપી દીધો છે, એટલે લુક વાઇઝ બહુ ડિફરન્ટ લાગે. અને આપણે જે અંદરની ડિઝાઇનની વાત કરી હતી ને, સેલ્ફ ડિઝાઇન રહેવાની છે, એકદમ વણાકનું કામ રહેવાનું છે. એકદમ બારીક ઝીણી નજર કરશો ને એટલે તમને દેખાશે. નીચેથી દેખાડશો આપણે, મસ્ત બારીક કામ રહેવાનું છે અને નીચેની વણાક બનારસી દોરાના વર્કનું કામ રહેવાનું છે, બોર્ડરનું અને પલ્લુનું જે બધું કામ બધું ફિનિશિંગ વાળું રહેવાનું છે. તમે જોઈ શકો છો, સ્ક્રીન ઉપર બતાવીએ છીએ તમને. મોટી બોર્ડર નીચે રહેવાની છે અને ઉપરની સાઈડ છે ને નાની બોર્ડર રહેવાની છે. પ્લસ આપણે આખી સાડીમાં આપણે પાઇપિંગનું કામ બહુ જોરદાર રહેવાનું છે. પીસ એકદમ હેવી છે અને રેન્જ વાઇઝ લો રહેવાની છે. જુઓ તમે, આખું કામ છે ને બધું વિવિંગનું કામ રહેવાનું છે અને બનારસી દોરાનું કામ રહેવાનું છે. એકદમ હેવી રીચ પલ્લુ આપી દીધો છે. આખો પીસ બહુ મસ્ત લાગે છે. જો રાણી કલરનો પીસ જોરદાર લાગે છે ને, તો પીસ ગમ્યો હોય ને તો સ્ક્રીનશોટ પાડીને બુક કરાવી લેજો. સ્ક્રીન ઉપર નંબર આપેલો છે. ગાળાના શોખીન માટે બહુ જોરદાર પીસ રહેવાનો છે. આખો પીસ તમને ઓપન કરીને બતાવીએ છીએ. જુઓ તમે, છે ને મસ્ત જોરદાર પીસ. સ્ક્રીન ઉપર નંબર આપેલો છે, બુક કરાવવાનું ભૂલતા જ નહીં. આ ટાઈપની સાડીઓ બહુ જોરદાર લાગે પહેરાતા. આપણે એનું બ્લાઉઝ જોશું. બ્લાઉઝ બહુ મસ્ત છે, આખું યુનિક જ આપી દીધું છે. જો બ્લાઉઝમાં કાંઈ ઘટે નહીં એ ટાઈપનું બ્લાઉઝ આપી દીધું છે. આખું આપણે વિવિંગનું કામ આપી દીધું છે, વણાક સાથે આખું કામ આપી દીધું છે. બનારસી દોરાનું કામ રહેવાનું છે. એકદમ હેવી બ્લાઉઝ આપી દીધું છે. નીચેનો બેલ્ટ એ આવે છે, ઉપરનો બેલ્ટ આવે છે અને આપણા સાઈડનો બેલ્ટ હોતે આવે છે. જ્યાં આટલા ત્રણ બેલ્ટની સાડીનું બ્લાઉઝ એકદમ જોરદાર બને, એકદમ લુક વાઇઝ હેવી બને ને એ ટાઈપનું બ્લાઉઝ બનશે. તો સાડીનો કોન્સેપ્ટ ગમ્યો હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. ગાળાના શોખીન માટે જોરદાર પીસ આવી ગયો છે બેન, તો ફટાફટ અમારી યુટ્યુબ ચેનલ લાઇક ન કરી ને તો કરી લેજો. આવું નવું નવું કલેક્શન તમારા માટે લાવતા રહેશું. એકદમ રીચ પલ્લુ સાથે બનારસી વણાક સાથે કામ રહેવાનું છે સાડીનું. તો ચાલો આપણે હવે એના કલર જોશું. એકદમ કપડાની વાત કરીએ તો એકદમ સોફ્ટ કપડું રહેવાનું છે બેન, આરામથી તમારે પાટલી પડી જાય ને એ ટાઈપનું કપડું રહેવાનું છે. એકદમ લૂઝ કપડું, એકદમ સોફ્ટ કપડું રહેવાનું છે. તો પહેરાતા એકદમ હેવી લાગે ને એ ટાઈપના કપડામાં છે. જો હવે એના કલર બતાવશું. કલર કોમ્બિનેશન છ રહેવાના છે અને બધા ડાર્ક કલર રહેવાના છે અને કલર એ બહુ મસ્ત છે, એકદમ ડાર્ક કલર છે. ડાર્ક કલર પહેરાતા બહુ મસ્ત લાગે.
જો તમે ઝેરી ગ્રીન કલરનો પીસ છે, અંદર વિવિંગનું કામ એ બહુ જોરદાર રહેવાનું છે. તમે જો, અને કાપડ એકદમ સ્મૂથ રહેવાનું છે. કલર કોમ્બિનેશન બહુ મસ્ત રહેવાના છે. છ કલર કોમ્બિનેશન રહેવાના છે. રાણી કલરનો પીસ આપણે ઓપન કર્યો હતો અને એક ઝેરી ગ્રીન કલર રહેવાનો છે. બીટ કલર એ બહુ મસ્ત છે. ગાળા બોર્ડરના શોખીન માટે તો ખાસ એ લોકો સ્ક્રીનશોટ પાડતા જ જાજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેવો. આટલી મસ્ત જોરદાર યુનિક કલર સાથે સાડીનો લુક બહુ જોરદાર લાગે છે. જો તમે રામા કલરનો પીસ એ બહુ મસ્ત છે. જો એકદમ કપડું સોફ્ટ હોય ને તો આપણે કમ્ફર્ટેબલ રહે, સાડી પહેરવામાં બહુ મજા આવે. અને આખો ડેઈલી વેરમાં પહેરી હોય ને સાડી, આખો દી સવારથી સાંજના લગીના પ્રસંગમાં પહેરી હોય ને તોય મસ્ત જ લાગે અને ફૂલ કમ્ફર્ટેબલ રહ્યો તમે. ગાળા બોર્ડરના શોખીન હોય ને એના માટે બહુ જોરદાર પીસ છે આવડા. જો બધા કલર છ કલર કોમ્બિનેશન રહેવાના છે, બધા કલર સરસ રહેવાના છે. મહેંદી કલરનો પીસ એ મસ્ત છે. પાંચ કલર મેં તમને નીચે આપેલા છે અને એક કલર મેં ઓપન કર્યો હતો, રાણી કલરનો કલર ઓપન કર્યો હતો. એટલે કલર કોમ્બિનેશન તો સરસ જ છે, પણ સાડીનો લુક એ બહુ મસ્ત છે. તો જે કલર ગમ્યો હોય ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે. આવી મસ્ત ગાળા બોર્ડરની સાડી, એકદમ હેવી પલ્લુ સાથે, એકદમ રીચ પલ્લુ લાગે ને એ ટાઈપનું પલ્લુ રહેવાનું છે અને બધું વણાકનું કામ રહેવાનું છે અંદરની સાઈડ અને બહારની સાઈડ અને આખી સાડીનું પાઇપિંગનું કામ અને એકદમ હેવી બ્લાઉઝ સાથે આખો સાડીનો કોન્સેપ્ટ બહુ જોરદાર રહેવાનો છે. છ કલર મેચિંગ રહેવાના છે. કોઈ પણ કલર ગમે એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી જ લેજો. અને અમારી યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.